પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામે ખેડૂતોએ નોંધાવ્યો ઉગ્ર વિરોધ. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો બ્રાહ્મણવાડા ગામે પાવર ગ્રીડ ખાવડા ટ્રાન્સમિશન દ્વારા 765 કેવીની લાઇન નાખવાની કામગીરી ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કંપનીના અધિકારીઓ દ્વારા ખેડૂતના ખેતરમાં પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ કરવામાં આવ્યું, પરંતુ વળતરની કોઈ જ વાત અથવા સમજૂતી ખેડૂતોને આપવામાં આવી ન હતી અને કલેક્ટરના ઓર્ડરનું પાલન કરી પોલીસ સાથે ખેતરમાં ઘૂસી આવ્યા હતા. આ માહિતી બાબતે ખેડૂતોએ વિરોધ કર્યો હતો. અગાઉ આ જ કંપની દ્વારા 2017માં પાટણ જિલ્લામાં જ વળતર ચૂકવવામાં આવ્યું, જેના કરતાં 50% ઓછું વળતર અત્યારે ચૂકવવાની વાત કંપની કરી રહી છે. ખેડૂતોએ કલેક્ટર સાહેબને પણ આ બાબતે ધ્યાન દોર્યું હતું, પરંતુ ખેડૂતોનું એવું કહેવું છે કે આ ખોટા કામ કરી ખેડૂતોની કોઈ પણ પ્રકારની વાત સાંભળવામાં આવી ન હતી. શું આ મીડિયાના અહેવાલથી ખેડૂતોને ન્યાય મળી શકશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ અશોક ઠાકોર, પાટણ.
બસ છે. અમે આજે પાટણ જિલ્લાના બ્રાહ્મણવાડા ગામે બધા ખેડૂતો એકત્રિત થયા છીએ. અમારો પ્રશ્ન એ છે કે પાવર ગ્રીડ ખાવડા જે અમદાવાદ સુધી લાઈન જાય છે 765 કેવીની, તે લાઈન નાખવા માટે આજે પાવર ગ્રીડ કંપનીએ પોલીસ પ્રોટેક્શન સાથે ગામના ખેડૂતના ખેતરમાં આવ્યા હતા, બરાબર. તો ખેડૂતો બધા એકત્રિત થઈને એનો વિરોધ નોંધાવ્યો. વિરોધમાં એવું કારણ છે કે આજ પાટણ જિલ્લામાં અગાઉ પાવર ગ્રીડે લાઈન નાખી હતી, તો એનું વળતર જે ચૂકવ્યું હતું એનું અડધું આપવા માગે છે. અત્યારે એનું ડબલ થવું જોઈએ. તો ખેડૂતોની માંગ એ છે કે અડધું નહીં, અમને જે ડબલ થતું હોય એ આપવું. અને એની રજૂઆત કલેક્ટરને અગાઉ કરેલી હતી મિટિંગમાં. તો કલેક્ટરે એવું કીધું કે ભાઈ એ મારા ધ્યાનમાં છે, પણ એમણે એવું કીધું કે સારું, બધાને સાથે બોલાવી અને ફેરથી મિટિંગ કરીશું અને આનો કંઈક ન્યાય લાવશું. પણ અમને બોલાવે જ નહીં અને બિલકુલ ઓર્ડર કાઢી નાખ્યો, બરોબર છે. અને સીધું પોલીસ પ્રોટેક્શન આપી અને કામ ચાલુ કરાવવાની દાદાગીરી ચાલુ કરી છે. એટલે ખેડૂતોએ બધા વિરોધ ન કર્યો. હવે કંપનીવાળાના, પાવરગ્રીડ કંપનીના મેન એમડી છે, એમનું એવું કહેવું એવું છે કે અમે પૈસા આપવા માટે તૈયાર છે ખેડૂતોને, પણ અમને કલેક્ટરશ્રી દ્વારા હુકમ નથી. તો એ કલેક્ટરશ્રી દ્વારા જે પૈસા આપવાનો હુકમ નથી, તો કલેક્ટરશ્રી દ્વારા પોલીસ પ્રોટેક્શન આપવાનો હુકમ કઈ રીતનો કરે? તો આ વિરોધ છે અમારો. અને જો આવનારા સમયમાં અમારી માગણી નહીં સ્વીકારે તો ઉગ્ર આંદોલન બી થઈ શકે, તો એના માટે સરકાર બી જવાબદાર રહેશે. કારણ કે જો સરકાર એવું કહેતી હોય કે ખેડૂતો માટે અમે બેઠા છીએ, ખેડૂતોને સદ્ધર બનાવવા માગે છે, તો આ કઈ રીતનું? એક બાજુ ખેડૂતોને દબાવવાનું અને એક બાજુ સ્ટેટમેન્ટ આપવાનું કે અમે એમને ઉચ્ચ લાવીશું. કઈ રીતના ઉચ્ચ લાવશું? તો સરકાર બી આનું ધ્યાન લે અને કલેક્ટર અમને ના સાંભળે તો એના માટે બી થોડુંક સરકાર જવાબદાર છે કે એમને બી ધ્યાન દોરવું જોઈએ કે ખેડૂતોને સાંભળે અને એમની જે ન્યાયિક માગ છે એ માગ પૂરી કરે, એવી અમારી અરજ છે.